Gujarat માં બાળકોના ગુમ થવાના કિસ્સાઓએ ખળભળાટ મચાવી દીધો હતો, ત્યારે પોલીસ અને મિસિંગ સર્ચ ચાઇલ્ડ એનજીઓએ શરૂ કરેલા અભિયાનથી ગુમ થયેલા ઘણા બાળકો પરત આવ્યા છે, પરંતુ હજુ પણ કેટલાક મા બાપ પોતાના સંતાનની રાહ જોઈ રહ્યા છે. રામોલમાં ગુમ થયેલા રોનક પંચાલનો હજુ પત્તો લાગ્યો નથી. આ વર્ષે રોનકના હાથે રાખડી બાંધવાથી વંચિત રહેનાર રોનકની બહેને પોલીસ અધિકારીના હાથે રાખડી બાંધીને પોતાના ભાઈને શોધી લાવવાનું વચન માંગ્યું હતું.
પીઆઈ સાહેબને રાખડી બાંધી અમારી દીકરીએ. પછી પીઆઈ સાહેબે એક આશ્વાસન આપ્યું કે આવા એમ કે જેમ બને એમ જલ્દી તમારા દીકરાને અમે શોધી આપીશું અને આવતા રક્ષાબંધન સુધીમાં તમારો દીકરો તમારી જોડે જ હશે અને તમે એને રાખડી બાંધી શકશો, એવું આપણને આશ્વાસન આપ્યું છે.
રક્ષાબંધનના પવિત્ર સંબંધે ખેંચાઈને ખોખરામાં રહેતો કાર્તિક ઘરે પરત આવ્યો હતો, પરંતુ 11 વર્ષના રોનકની બહેન રાખડી બાંધવા માટે તેના ભાઈની રાહ જોઈ રહી છે. રોનકના પરિવારે જ્યારે પોતાની વેદના પોલીસ અધિકારી સમક્ષ રજૂ કરી ત્યારે પોલીસ અધિકારીઓએ પોતાનું દુઃખ સમજીને તેમને આશ્વાસન આપીને તેમના દીકરાને શોધી લાવવાનું વચન આપ્યું હતું.
મિસિંગ પર્સન ને મિસિંગ બાળકો માટે જેના માવતરને જે તકલીફ પડી છે અને જેના બાળકો ગયા છે એને તમામ વાલી તરફથી Gujarat પોલીસને, Gujarat રાજ્ય સીએમ સાહેબથી માંડીને તમામ જગ્યાએ આની રજૂઆત થયેલી છે. અત્યારે હાલના તબક્કે ડીજી સાહેબથી માંડીને નીચે કોન્સ્ટેબલ સુધી તમામ જાતની એક જ પ્રક્રિયામાં વધારે કામ કરે છે. મિસિંગ પર્સન, મિસિંગ બાળકો માટેની સતત એની મોનિટરિંગ કરી ગોતવા માટે પ્રયત્ન કરવા. અને આજે જે આ બેન અમને રાખડી બાંધે છે, અમે તે ભગવાન પાસે પ્રાર્થના કરીએ કે આવતી ફેરે રાખડી બાંધનાર એનો ભાઈ મળી જાય એવી ભગવાન પાસે પ્રાર્થના કરીએ છીએ.
Gujarat માં ગુમ થયેલા બાળકોને શોધી કાઢવામાં પોલીસને સફળતા મળી રહી છે. તેનાથી ગુમ થયેલા બાળકોના પરિવારજનોમાં પોતાના સંતાનને પરત મેળવવાની આશા બંધાઈ છે. ત્યારે એક બહેને પોલીસ ભાઈને રાખડી બાંધીને પોલીસ પ્રત્યેના વિશ્વાસને મજબૂત બનાવ્યો છે. કેમેરામેન પરેશ રાજપૂત સાથે Anita Patani, VTV, Ahmedabad.